એટલે હામો હેડકી. અલ્યા તારે અભિક, આ તારા માહે તો આબરૂ કાઢે એવું કરીને મેલ્યું છે. ખરેખર 3.5 જણા લઈને બેહી રહ્યો છે અને કે મોટા પાયે આયોજન કર્યું છે. હવે શું જવાબ આલ્યો હું પેલા નહીં. અરે અરે રમણ ભમણ તો કા ટોપ લાઈટ ના અજવાળા રમેલ કરી હોય ને.
કાકા, આપણે આરોટીને પાછા આવતા રહીએ.
હા, અલ્યા આળોટે એવું જ કરીને મેલ્યું છે હોય ને. તું હેડ જઈએ તો હેડ,
એટલે મા મા કઈને તમે બેસી ગયા છો ઓટિયો કઢાવા, પણ હારી માને કોઈ દાડો નંબાયા લે.
પણ માં એ પ્રમાણે કોઈ કોમ તો થવું જોવે કે.
અલ્યા હાથા મનથી ખાલી નમો ની તો હું બધું કોમ કાઢી નાખું લ્યા. એ
પણ એમ નહીં, તમારી એમણે કોઈક ધીજ પડી હોય તો બધા આઈને નમી.
લ્યા દીધો તો હવે બધા ઘણા ખાઈ ગયા છે ને, ખાઈને બેસી ગયા છે લ્યા. ગાડુજી
તું અંદર જઈને હુઈ જા.
હવે ગેડુજીની જ વાત કરો કે આપણે.
ઓય આવો,
આવો આવો ભૂપતજી, આવો
ઓળખું છું, આ મારા કુટુંબ
ચમચો ગાડુજી.
આવો.
પડે છે નકર લ્યા બીજો તો હું હોરી પડી જાઉં લ્યા. એ
એ મારે લાજ રાખજે.
મારા દુશ્મન ને હું હવાનો દાડો ના ઉગવા દઉં લ્યા.
ભૂપતજી આવો.
ઓય
આપણા કુટુંબમાં સારું જ કરવાનું હોય.
સારું થાય, સારું થાય.
મારે મારા આઢુને મારે થોડીક વાત કરવી છે, તો ઘડીક નરવા કરો ને યાર. 2 મિનિટ.
ભૂપતજી ચમ તો આટલા મોડા આયા?
અરે મોડું થઈ ગયું ભાઈ, અરે મોડું થઈ ગયું.
3 વાગ્યા. એટલે ભલા મોડા ઘરના મોડા થઈને વહેલું ના આવે.
વાત સાચી છે પણ સમય સંજોગ. મારી ઘડીક ઘડીક રજા આલો. અરે ઘડીક ઘડી વાર ખમાન મજા કરો ને, ઘડીક થોડીક વાત કરવી છે ખાલી. આઢો
જો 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 હાચવીન.
ભુવાજી,
હાથવે હાથવે નાટો.
ભુવાજી પકડો ભાઈ.
એ લે એ આઢો, એટલે ભલા આદમી તમે તો આબરૂ કાઢે એવું કરીને મેલ્યું છે. અરે તમે મને શું કહેતા હતા કે મોટા પાયે રમેલ છે અને અમારું કુટુંબ વાટ જોઈ રહ્યું છે, ઓય તો 3.5 જણા બેઠા છે.
એટલે શું કરું?
હું મારું આખું કુટુંબ લઈને આવ્યો છું, હવે એને ચોકણ મેલું
ચોકણ છે કુટુંબ દેખાતું જ નહીં.
એટલે એન્ટ્રીની વાટ જોઈને ઉભા છે બધા. અને વાયકણ તો એન્ટ્રી છે નહીં વગાડવાની, નહીં સાઉન્ડ દેખાતું, નહીં ઢોલ દેખાતો, નહીં પબ્લિક દેખાતી.
એટલે અભળો, સાઉન્ડે હતું, પબ્લિકે હતી, બધુંય હતું, બરાબર છે. પણ 3 વાગ્યા સુધી તમારો બાવ એકણ વાટ જોઈને બેહી રે અને 3 વાગે તમારો બા એન્ટ્રી કરશે લે.
આઢું બા હમું ના બોલો. અને પહેલી વાત તો એ, મારા ત્રણ ચમ વાજ્યા એ તમે ચમ ના પૂછ્યું? હા.
મારે નહીં પૂછવું, કશું નહીં પૂછવું. આલો ઠપકો તો હું છે ની ફૂલેકું પટી જાય ની પછી આલો આઢું. હા.
હા, તમે તાર તાણી આલજો, પણ મારી વાત સાંભળી લ્યો. જો આજ મારા કુટુંબ વાળાની એન્ટ્રી ના થઈ ને તો આ ઘેર તમારો આઢું આ જીવન માટે બંધ થઈ જાય. ગમે એવો પ્રસંગ હશે ને તોય હું નહીં આવું.
હાલ તો આબરૂ હાથી લેયો, પણ પછી તમારી વાત.
સારું.
ગેડુજી.
હા, બોલો.
થોડાક ફૂલ લઈ રહો ને આજુ લઈ રહો, હટો. એન્ટ્રી વગાડવાની છે.
આ શું છે?
તમને ના ખબર પડે હાલ. ચેડે ચેડે હેડ આવો તમે તાર. એન્ટ્રી વગાડવાની છે ને.
ભાઈ, પેલા ફૂલ લેજો, અમાર ભુવાજી છે એક અંગાત. પેલો હાર હાર.
હેડજો.
હેડજો આઢું.
હેડો.
હાડો બધા.
એ હરીજી, હેડો એટલે એન્ટ્રી બેન્ટ્રી કોઈ વગડાવરાબી નહીં.
આવ હેડજો.
એટલે પણ શાંતિ રાખો કી.
હા.
પણ ચાંદ ના ઉભા છો ભાઈ.
એ તો ઊભું રહેવું પડે.
એ વાઘુજી, ચા પાણી ભેગા થા, હેડજો તમે. મને તો તરસ લાગી છે હવે જબરજસ્ત.
બધું થાય.
તો મસ્ત.
ભૂપતજીએ જાય ને એરિયા.
એટલે પેલું ગોડું હતું ને હંગાત, એ તો તોફાન કર્યું હશે એવું તેમાં વાર થઈ છે.
હા.
એ વાત સાચી છે હો.
આયા.
વાઘુજી આઈ ગયો.
એ આવો વાજી, મજા.
આવો.
મજા.
આ ગેડુજી આયા છે.
આવો બધા મહેમાન આવો.
આવો.
ભાઈ, સ્વાગત કરી દેજે.
હાલો, હાર પહેરાવો ભુવા, ભુવાજીને પહેરાવો. હું ભુવો છું.
એ મને પવન આવે છે હવે તો. ખરેખર અરે ગળામાં પહેલી વાર હાર આવે છે હો.
અરે મારે સાલે હું ચો ભૂવો છું.
સન્માન તો કરવું પડે.
ફૂલ જોઈએ.
લ્યો.
ભય પડે.
અરે ખેગારજી.
ના પડવા દેવ, ના પડવા દેવ લ્યા. હવારે ફૂલેકા વખત દોઢ ના પડવા દેવ લ્યા.
એ ખમા.
એ બધું યા ગાદી ઉપર કહેજો ને તમે તાર.
ખમા. ખમા.
ઉવે ઉવે.
ખમા.
પૂછ્યું પૂછ્યું.
કોઈ નહીં.
હવે વગડાવો, હડો વગડાવો હવે.
ફોન કરજો હડો.
ગેડુજી
હેડ હેડ છે.
આઢો આઢો.
હું કે લે ફૂલે કામ દોટ ના પડવા દઉં. અલ્યા, તારા જેવા માટે માર્ગું તો મારા ગુજામાં લઈને ફરું લે. એ
એ રાખો લ્યા, તમે એ ચમ આબરૂ ઘટાવો છો?
એ એ એ એ
અરે તું દોત ના બીજે કકડજે.
એ ચમ દોત કચેડી રહ્યા છે આર્યા?
હા, ઉએ એ શેઠ ઘડી ખખડજે પછી તો છે ની ઉપર ને તો ભેટો ટકરાવાના લે.
હું હમણાં દઈ દે ખેગારજી હોય નો.
અરે આઢો.
હા,
ખરેખર
વાઘોજી વાઘોજી, શાંતિ રાખો.
બસ બસ.
ખમા ખમા કરી દો ફૂમતાઈ, ખમા.
ખમા કરો.
હા બાય.
અરે ગેડુજી, વગાડજો હરજો.
વાજી એન્ટ્રી વાજી. અવાજ આવે લે.
હરીજી, મારે તો કે તમે ભુવાજી છો ભલા આદમી.
વાત આ થવું મારે તો અવાજ આ બાજુથી નહીં આવતો, આ બાજુથી આવે છે.
અવાજ ચેડેથી આવે છે. ભાઈ એન્ટ્રી છે ને, હેડો ને તમે તાર.
એન્ટ્રી નહીં યાર, આવડું ચોકડું ફિકર છે પેલા ગેડુજી જોડે.
એટલે દિલાઈ, એ દિલાઈ, આ પેલા મેમનો આયા છે, ઉભા થોડો. આયા હી મોડા મોડા. ઉભા થો, રોમ રોમ કરવા પડશે. એટલે ભાઈ ઉભો થાજે, મેમનો આયા છે.
આવો આવો.
મહેમાન આવો,
આવો રોમ.
મહેમાન આવો,
આવો આવો
બધા આવો,
હેટ.
આવો
આવો.
અલ્યા, આપણા કુટુંબના ખમાન મજા લ્યા ગાડુજી. અલ્યા, જેવા મારા અવસરમાં આયા છો એવા ને એવા મેલવા આયા લ્યા ગાડુજી. અલ્યા ભરતજી, ખમાન મજા લ્યા.
મહેમાન આવો.
મજા જોવે મજા.
મારી મોગીના.
બેહો હમણાં આઈને.
એ ભાઈ, હે ભાઈ,
બેહો મહેમાન.
તારું ભલું થાય તારું, ખમાન મજા કે અમે નહીં 4 વાગ્યા તોય.
આ રાતના ઉજાગરાનું પરમણ હું મોગી આલ્યો લ્યા ભરતજી.
બસ બસ, વિશ્વાસ હે વિશ્વાસ.
ખમાન મજા થાય લ્યા ભાઈ, મારા કુટુંબમાં ખમાન મજા થાય લ્યા ગાડુજી.
ભલે ભલે.
એ છોકરા, મેમનન પાણી ભાઈ.
બોલો બોલો. અલ્યા, તમે માણસો બોલતે બોલતે થાકો અને હું મોગી આશીર્વાદ હાલતે લ્યા કદી ના થાકું લ્યા.
વિશ્વા વિશ્વા વિશ્વા.
વિશ્વા વિશ્વા. લ્યો મહેમાન.
એક કલમ આલો હડો.
આલી એસી ઘણી એ 4 વાગ્યા હજુ જ કલમો નહીં આલી હોય.
હાચું હાચું.
શું કેવું?
ભાઈ આટલેથી આયા છે, મોગીમાં એક વધાવો ના આલે,
વેળા જોવાય.
હા
આશીર્વાદ માંગે છે આપડી.
હા, મોગીમાના ગુના કર્યા છે
એ ભાઈ, મારી રમેલમાં આયા છો તો બેહીરો બેહીરો લ્યા,
આપણે, એટલે ખમાન મજા કી અમે નહીં.
કે વાઘુજી.
શું કેવું?
બોલશો નહીં, વચ્ચે બોલશો નહીં, મને મૂકીને નહીં ગમતું લ્યા.
એટલે વિવરો પાડ્યો એને, ઈયન કુટુંબ વાળાને ખમાન મજા કીધું તો આપણે શું ગુના કર્યા છે?
આપણે મૂચીયો નહીં, મુખ ખમન મજા કરાયો. બેહો, શાંતિ રાખો કી તમે શું કે આડો લ્યો છો?
એ ભરતજી,
આ ભાઈ વધાવ મેં માજ્યો છે એ માટે.
નહીં આવે.
આ ખમાન મજાનો લ્યા વધાવો લ્યા, મારી મોગીનો પડે લ્યા.
એ પડ્યા કેટલા સી?
ના ભાઈ છે વધાવ.
હા,
અલ્યા ના હોય તો મારે મૂકીને લ્યા ધૂણવું લાગે લ્યા.
15 થી જોઈ લ્યો.
ઓવે ઓવે, 15 વાની તો થઈ.
15 થી તો 15 વાની નહીં થવા દઉં લ્યા. ભરતજી, વિશ્વાસ રાખજો લ્યા.
વિશ્વાસ હે વિશ્વાસ.
એ ભાઈ,
સાચું હો માળી.
હાચું હાચું
હવે અમાર ભુવાને બેહવા દો એમ, એટલે
હાચું.
ના ના, મારે કોઈ બેહવું નહીં, ચાલશે.
બેહો. એ હરી
બેહવું પડે હરીભાઈ.
અરે
મહેમાન દર્શન તો કરાવવા પડે.
અરે, હું શું કઉ છું કે ઘેરથી મને રજા મળી નહીં એટલે.
ના ના ભાઈ, આટલા આયા હોય ને તો દોઢ આલવો પડે.
ભરતજી, વાત સાચી છે.
હરી બુઆ, અલ્યા એટલી તો ખબર પડવી જોવે ભાઈ કે ચોક વાયક મો રમેલ મો જોતો લ્યા દોડાલવો પડે ભાઈ.
બાપુ, ભુવાજી, વાત તમારી સાચી છે, પણ મને ઘેરથી રજા મળી નહીં.
હાચું હાચું
અને મને એટલું લાગે છે કે તમારા કાકો તમારાથી શેટા જાસી ભાઈ.
ખમા ખમા.
હવે વાત આવી.
અરે ભાઈ,
આલજો કલમ.
મારા કાકો જે દાડે મારાથી શેટા જાહી એ દાડે આ ખોડિયામાં જીવ નહીં રે.
હે ભાઈ,
એ 2 મિનિટ 2 મિનિટ, કલમ માગે છે આપણે.
ઓવે
એને કલમ ઘેર તોડી હતી ને એટલે કલમ માગું છું હું.
ઓવે ઓવે,
બોલવામાં તો અત્યારે મોણા દેવ કરતે આગળ થઈ ગયું છે ભાઈ.
હાચું.
શું આલ્યું મોગીમાં?
બતાવો,
કલમ તો ના તૂટે.
આ તમારા કાકો શેટા શેટા ને શેટા લ્યા, આ પડ્યો વધાવો.
છે આ પડ્યો,
છે ભાઈ વધાવો જોઈ લે
એ આ પડ્યો.
કલમ કે છે.
આવો
મેં નતું કીધું લે
બે લે આટું આવતા રહો તમે.
હરી, મેં નતું કીધું ઘેર.
બેહો. તમે વાપડો બાપુજી,
ભાઈ, હાલ છૂટ પડશે.
હા,
જે ધૂણો છો ને એ રહ્યું હવે ના ધૂણતા, નકે બધું ફેદાઈ જાય એમ.
એ ખેગારજી,
હા, ફેદી રહ્યો બધું
હવે એ તો છે એમ બરોબર છે ફૂમતે.
ખેગારજી, ઓય કણ હું કાઢવા નહીં આયા ભાઈ,
એમ રાખો.
ખેગારજી, આપણે ઊંઘવા નહીં આયા ભલા આદમી. ઘણી વાર તો બેહો તો તમને કોક ઓળખે.
ઉભા થઈ જાવ.
આ તો કોઈ પૂછવા વાળો નહીં, નક વાતો બધી અલગ હોય એમ.
હે બરાબર. મારો જેડી,
કાતરાઈ.
એ કાતરાઈ યાદ રાખજો.
મારી મોગીને આજ પવન ના બેહે લ્યા. શું કહું છું ભરતજી?
હા તો ભાઈ રમેલ છે એની ના બે.
એટલે જો ભરિયાલ્યું એ તો ભરિયાલ્યું છે.
હા,
ચા
કાકો હાજરી આલતા નહીં, હાજરી આલતા નહીં.
શું થયું? ચમ અત્યારે સટક્યા ખરા ટાઈમે?
ગેડુજી ચાનું કરાવજો.
ચમ હું થયું વળી? હા
એક જ મિનિટ,
અરે ઘેર તો આકોટા કરતા હતા.
એટલે ઘેર જ બકાવો છો?
હા,
હા
એક મિનિટ, એક મિનિટ.
પેલા ચોપે ઉભું રાખજો, ચોપે ઉભું રાખો એમ. હું આલ્યું
મજા આવશે જોજો. આડા ના આવો તમે, આડા ના આવો. અમરો
એ આ પડ્યું વેણ. એટલે કહું છું કે પેલા ચોપે ઉભું રાખો, એ હવે આવશે.
શું
એ તો જમસેમ બરોબર છે. હે, ઘણી વાર ચોપે ઉભું રહેતું
તમે પોકો. એક મિનિટ, એક મિનિટ
એક મિનિટ, તઈ બધા શાંતિ રાખજો, એક મિનિટ.
શું જોપે ઉભું રહેશે?
ભરતજી વધાવ જોજો આટલો
કાકા,
છે?
છે.
વગાડ ભાઈ.
વાત આવી જ છે ગણતરીના.
એમ છે એમ.
બાપુ, મારા કાતરા કાકા આવો.
આવો. એ તમાર
આડો આપણે હાથ ના મેલાય તમારે.
હવે આવશે કાકો, હવે આવશે. લા તો આપણે ઉભા થઈ રહ્યા તા લ્યા. પેલા આયલું હે.
સાચું
હા
જાણકાર છે બહુ.
એવું એમ?
હા
કાકા, ઓય પરભારા ગામમાં આબરૂ જાય છે હો.
ઓય
ઓવે આબરૂ જાય છે.
આવું ને આવું થાય તો કોઈ નમશે નહીં.
હા,
એ ભાઈ વગાડ લ્યા. એ
ઓહો
બાપુ,
કાકા, તમારો હરી તમારાથી શેઠો થયો છે ભાઈ,
બાપો,
અને એનું કારણ એક જ છે કે હરી હવે રેણી કેણી મો રહેતો નથી ભાઈ.
એ ભાઈ, હું હરીનો કાકો આવ્યો લ્યા.
અસલ વાત આવી. હવે અસલ વાત આવી.
હાલો.
આ પંચને આ દેવ ડાયરે ખમાન મધે કહું છું લ્યા.
શું કેવું?
એ હાચો
આરી વાત મેં ઘેર જ કીધી હતી.
એ એ
એટલે શાંતિ રાખો પણ તમે.
હે ભાઈ, આ પાઠમાં ખમાન મજાનો એક વધાવ પડી જાય લ્યા. જોવો લ્યા, વધાવો જોવો.
નહીં આવે.
વેણ છે. બાર છે.
બાર બાર બાર્યો બાર બાર ઉભા છે, હજુ બાર ઉભા છે. લાવો લાવો, મનાઈને લાવો.
એટલે પણ તમે શાંતિ રાખો કે.
કેવું પડે, બધું કેવું પડે.
એટલે પણ તમે શું ખબર પડે છે કેવું પડે?
બધી ખબર પડે છે.
વધાવો દો લ્યા.
આ પોસ ગણતરીના, ઈરે ગણતરીના.
વધારે નાખજો થોડાક.
આબરૂ જાય છે લ્યા, મારી આબરૂ જાય છે લ્યા. વધાવો જોવો લ્યા, વધાવો જોવો.
છે.
આ પડ્યું વેણ. કહું છું લે કે ઈરે ગણતરીના પોચ તાણી કળા છે, આ કળા છે.
અરે વાઘુજી, તમે શાંતિ રાખો. એ આઢો, આ કલમ ચમ જાય છે? હા.
એક જ મિનિટ, એક જ મિનિટ, હવે નાખો.
અરે આઢો,
4 વાગ્યા થી વળી હુઈ ગયા હોય.
ખોટા ખોટા કરી ના મળે.
એ! તમે માણસો ઊંઘી જો લ્યા, અમે દેવ ના ઊંઘ લ્યા.
તો પછી આ લોક તણ વધાવો લ્યા.
ઓવે, અમે દેવ જે દાડો ઊંઘી દા હ ઈ દાડો તમે પથારીમાંથી ઊભા નહીં થઈ કો. શું કહું છું?
હવે હવે આવશે, આવશે. આ બે હારી મી.
તમે બેહો કે લે.
હવે આવશે.
ઉઠાડી દીધું.
વધાવો જોવો કે લ્યા ભાઈ, વધાવો જોવો કે મારે ખાલી ખમાન મજા કેવી છે, બીજું કોઈ કેવું નહીં મારે.
છે છે છે.
બાર પડ્યા, બાર બારે બાર.
અરે આઢું,
કોક કરો બુવાજી.
કલમ પડવા દો કે.
કલમ પડવા દો.
હવે એમાં એ શું કરી તાણી?
જે છે એ બધું હોય છે.
અરે પણ ભુવામાં જ રાણી કેણી નહીં, હું તો ચોખ્ખું કહું છું તમને કહું, ભુવાને અભિમાન છે એમ કાકાનો. આ કલમ ઈકન તૂટે છે.
એય!
હરીભાઈ,
બોલવામાં મર્યાદા રાખો તો સારી વાત છે લ્યા. ઓવે, ઘરની વાતો વૈકણ કરે રમેલમાં ઈ બધું સારું ના લાગે.
હરીભાઈ,
શું કહું છું?
સાચું.
મારે જે કહેવાનું હતું ઈ ઘેર હાજરી આલી અને કઈ ગયો તો લ્યા હું.
સાચું.
આલજો વધાવો.
ઓવે, બધા વચ્ચે કહું ઈ સારું ના લાગે.
પણ આ વધાવો ચમ નહીં પડતો?
વધાવની ભરતજી, આ દોઢ જોવો લ્યા.
તમારા મહેમાન કોઈક વાટી લાગે દેવની, બોલો.
હા.
દોઢ જોઈ લ્યો.
જોજો ભરતજી, છે ને?
છે.
છે છે છે.
છે લ્યા દોઢ?
હોવે, હોવે.
હે?
બોલો.
એક ને એક વાત આખો દાડી કહું તો ગોડો લાગુ લ્યા.
આયો.
શું કહું છું? જો હવને ખમણ મજા.
બસ બસ.
ભલે ભલે.
અસલ બોલ્યા. જોજો.
હાથવજો.
અરે વાઘુજી,
તમે ક્યાં ભૂવો છો?
ચોટલો નહીં કરેલો કે હજી કોઈ ખબર નહીં શું ધૂણો છો?
પછી ઓટી પડે એમ.
હોવે,
આપણે રમણના વાયકમાં આયા ને એટલે બેહવું પડે.
ભરતજી,
હું તો શું કરું હવે?
હું રહું હોય.
કશો વાંધો નહીં, ધન્યવાદ.
શું આવવાનું?
હાલો.
હવે તમે ભૂવો છો, પૂછો.
વગાડ લ્યા ભાઈ, વગાડ.
ચોખ્ખું કરવાનું છે.
હા.
હું ધૂણી ખબર નહીં કોઈ.
નવરો આડો પડેલો છે, શું ચોખ્ખું કરે લ્યા?
એ વાઘુજી, રૂમાલ એવી રીતના નખાય.
જે આવતું એ આવો ભાઈ.
નોમ લેવડાવજો, નોમ.
બેઠા તો કે નોમ લેવડાવવું હોય ભલા આદમી.
એટલે ભાઈ થાચો છું ગાડી આચી આચી.
એ બાસ્કુ.
બોલો.
જી.
એટલે તું લે મને શીખવાડે છે લે કે રૂમાલ ઓમ ના નખાય ને ઓમ ના નખાય લે?
ભુવન શીખવાડતો તો.
એટલે અને મોન આલો.
નોમ લ્યો પેલા. અને નોમ લ્યો.
આપણે બાર ગોમ છે, કોઈ દેવ મોન વગર ધૂણતું નહીં.
હા.
ઓળખાણ આલો, ઓળખાણ તમારી.
કોણ છો તમે?
એ ફૂમતા, આ સાહેબ વેણ.
બે કરના શાસી ગણીન.
છે હો, વેણ છે.
અરે.
એ ના ગણાય.
મારી પરીક્ષા લેવા બેઠો લે તું.
પરીક્ષા નહીં લેતો ઓવે.
આ પડ્યું વેણ સેમ.
સો નાશા છે ગણીન.
નોમ.
બથડો ભરો કે બથડો લ્યો.
નોમ પૂછો.
એ હરી.
હા.
એટલે બથડા તો ભર્યો મું. ઓએ, એટલે ધોપે આવતે આ દેવનું અપમાન થયું છે એટલે કલમ નહીં પડતી લે.
ચિયાનું?
નોમ તો લ્યો.
પહેલી વાત તો તમે કોણ છો, શા કારણે વાઘુજી ધૂણવા આવો છો ઈ કો હેડો.
એટલે આટલું પૂછો કે.
નકર તો કોઈ નહીં મોને.
કે સુખે આયા છો કે દુખે આયા છો?
અને ચિયા લોભાના છો?
હા.
આ વેણ આવે એટલે કહું.
દારૂ પીને ચોરી કરી હોય તો આવે દેવ તો.
સેન વેણ.
ઓવે સાહેબ, હેડો કો.
કલમ તો એ કે તૂટતી નહીં હો.
ના તૂટે, ના તૂટે લ્યા, એક કલમ ના તૂટે. એમ ભાઈ, ખમાન મજા બોલું ભાઈ.
હા, માન્યું. બસ એટલું જોવા.
પણ ખમાન મજા પાડતી નહીં લે હું. હા, શું કહું છું કે ખમાન મજા પાડતી નહીં.
ખમાન મજા છે.
ખમાન મજા નહીં, ખમાન મજા નહીં લ્યા એમ ભાઈ.
હા, બોલો માં.
ખોટું જ નહીં લાગે?
ના, નહીં લાગે.
હા.
દેવનું કીધેલું વળી ખોટું લાગ્યું?
મારા હાથું કેવું છે.
હા, રમેલ કહેવાય હોય કારણ ખાલી ખમાન મજા જ કહેવાય.
ના ના, કહેવા દો, કહેવા દો.
અરે.
અરે એમ ભાઈ, એ બધું ના સારું લાગે.
આ કોણ છે?
આ તો વળી એવો સમય બન્યો હોય અને કહેવાનો સમય આવ્યો હોય તો કહી દી.
એમ ભાઈ.
હા, બોલો ને.
એટલે તમારા કુટુંબનો મેલો ભૂવો છે લે ભાઈ, એ સુકું નહીં કરી આલે લ્યા.
સાચું હો બુવાજી, સાચું. આ અમાર કઈનો એ જ ડખો ચાલતો હતો. સાચું હો. જુઓ.
એ ભરતજી, એટલે તમે મને ઉભો કરો ને કે અરે એના કુટુંબમાં હાલ લડાવે.
હાચું હાચું હો.
ઉભો કરજો ફટાફટ.
એ ગડુ.
ખમા કરી જો.
એ ખમા.
ભાઈ.
ખમા ખમા.
હેડજો હવે, પટી ગયો, હેડો. ઊભા થો, ઊભા થો, હેડો.
ઓયને શું પવન આવે છે ને પછી બેહતો નહીં.
ઓય, બેહતો નહીં. ઊભા કરવા પડે. હરીજી, ઊભા થો.
એટલે 11 દાડા તારા ફરક પડે ને તો હેડ્યો હેડ્યો મારા ઘેર આવજે લે.
હા હા, આયો હો, આયો વિશ્વા.
ખમા ખમા.
અશાલ અશાલ.
આ ધીજ કહેવાય આ લીલી.
હા, હાજવીન બિહાર એ બાજુ.
તમારું ભલું થાય તમારું, પણ વચ્ચેથી ઊભા થોકી ઊંઘવા નહીં આવતા લે હોય કણ.
પણ ઓલ્યો
ખેગારજી થોડા હમણાં આઈને બેહો.
એ ખેગારજી, તમે અહીંયા ઊભા થઈ જાઓ ને ભાઈ.
એટલે ભાઈ રાત દાડો ગાડી આપું છું.
હવે ખરેખર ઘણી વાર બેઠો હોત ને તો ધોધર જેવું કરીને મેલો હું.
ના ના, આટલું ઘણું થઈ ગયું વિશ્વા.
આવજો હો 11 દાડે.
આયો આયો.
હવે હું શું કહું છું કે ભુવાજી, ઘણી વાર મોગીમાના દર્શન કરાવો હેડો.
ઓય, હરખાઈ આઈ નહીં.
ઓવે.
અમે હારા દર્શન કરી રહ્યા પછી અમારે હેડવું છે.
ઓય.
અને કોઈ કુટુંબને હારા આશીર્વાદ આલો.
હા.
ભાઈ જવાનું વહેલા હો.
હા હા.
મને ઊંઘ સડી છે.
ના ના, હાલત હેડી હેડો.
આપણે ગાડી નહીં આચી કર.
લે ભાઈ, હું આચી લે હેડો ને.
આવો મોગીમાં આવો.
આવો આવો, તમારો અવસર છે, આવો.
બાપો બાપો.
ભલે ભલે.
એ ભાઈ, હું મોગી આવી લ્યા.
ભલે ભલે.
ભલે ભલે.
હે?
ભલે ભલે.
કોણ મોગી આવી લ્યા?
હાચું હાચું.
આ મારો વધાવો. હે ભાઈ.
સે હો સે બતાવો.
હવે ના તૂટે લ્યા, કહું તો શું.
એ ભરતજી.
બોલો.
અલ્યા, તમારા આખા કુટુંબને મારા મૂકીને અલ્યા ખમાન મજા લ્યા.
ભલે ભલે.
આ એની કલમ આલી લ્યા, હું કહું છું.
હાચું.
હે?
વિશ્વા.
અને એમ ભાઈ.
હા.
શું કહેતા હતા હાલ? વધારે તો કોઈ કહેતી નહીં, પણ એટલું જ કહું છું કે માએ માં અને બીજા વગડાના વાલ્યા.
હાચું.
હા શું?
એટલામાં સમજી જાજો લ્યા. હા.
બસ.
અને હું મોગી તમારા પાસેથી કોઈ પડી લેવા તો આવી નહીં.
હાચું.
હે?
હાચું. પેલા તમારું હોય ને અમારે.
અંબુજી, મારે મોગીનું કીધેલું લ્યા, તમે ઘણું ઘણું ભૂલી જાશો ભાઈ.
ના, દેવ તો લાખ રૂપિયાનું, પણ હું આપડે ભૂવો થોડું ભૂલી જાય એમ.
ભુવાની વાત નહીં ને ભુવાની ખોમી કાઢશો ની લ્યા ભાઈ. ખાલી બેઠક મારા દર્શન કરવા આવો લ્યા ભાઈ.
હાચું.
મારે મોગીને કોઈ તમારા પાસેથી પડાઈ લેવું નહીં ભાઈ.
હાચું.
એ ભાઈ લ્યા, ખાલી બે ટક ખાલી દર્શન કરવા આવો લ્યા, અને પછી જુઓ તમારી વેળા લ્યા. નહીં કોઈ કણ જુઓ, નહીં કોઈ દોડો જુઓ, અને પછી તમારી વેળા જુઓ લ્યા.
હાચું.
હે?
સાચું હેડો આવશે.
ભૂપતજી, ભરતજી, હરીજી, વાઘુજી, બાસ્કુજી, ખેગરજી, આજે મફુજી આયા નહીં ભાઈ.
ભલે ભલે.
હાસુ.
એટલે મફુજી ખમા મજા નીકી, પણ મુ મોગી ખમા મજા ક્યાંયો લ્યા ભાઈ.
ભલે ભલે.
ભલે ભલે.
એ ભરતજી, આ ખમાન મજા કીધી એનો એક વધાવવાનું લ્યા. ભરતજી, ઓય કણાવતે તો ઘણા હેરાન થયા છો ભાઈ.
હાસુ.
પણ એ ભરતજી, અલ્યા વર્તે તો જો હું રંગે સંગે મિલવા ના આવું તો મારું નામ મોગી નહીં લાયે.
ભલે મોગીમાં ભલે.
બાપુ.
અને અમારા વાઘુજીને થોડું કહેતા જાજો.
ઓય.
બાપુજીને તો કેવું છે, દેખાય છે ભાઈ, દેખાય છે, પણ તમે તમારી રીતે સમજી દો ને તો ઘણું સારું છે એમ.
દેખાતું હોય તો કહેજો એમ.
હાચું.
આ જિંદગી મળી છે ને તો સુખ શાંતિ જીવી લ્યો એમ.
પણ એને કોને પાડી દે એટલે ખબર પડી જાય.
એમ નહીં, હું તો ઝઘડા તો કરતો નહીં એમ.
ઝઘડાની વાત નહીં ભાઈ, ઝઘડાની વાત નહીં.
તાણી
મોણાની મજાક થાય, ટૂંકમાં દેવની મજાક ના થાય. એમાં સમજી તો લે.
હાચું.
આ મારો વધાવો આટલું પાડજો.
મારે એ કહેવું છે કે એના ધૂણ એસી શું છે?
સે બતાવો.
અરે ભરતજી, મોગી માનું કહેવું એમ છે કે એરા કશું ધૂણતા નહીં, ખાલી રખવા ધૂણે છે. પણ આવી રીતના ચો રમેલમાં બેસીને દેવની મજાક ના ઉડાવાય.
હા ભાઈ,
હા, એરા ઠોન ઠોન ધૂણવા બેસી જાય ને એ સારું નહીં લાગતું.
એ છે.
તાણે
રગવા છે એમ.
હા
હા હા, એ રખવા જ કેવરા વાઘુજી.
એક દાડો આવો સમય લઈને હેડો.
ચમ?
ખબર પડે એમ.
આખો દાડો હું ગોમમાં તમારા જોડે જ હોય છું હો. ઓય, તેમ આવું કોક હોય એ દાડા જ ઉપડે છે, આડા દાડા કેમ નહીં ધૂણતા? વાત કરો છો ભલા આદમી.
એ ભાઈ, મારે મોગીને કોઈ ખબર પડવી નહીં. ઓર નહીં રાખો ની તો ખબર તમને પડશે લ્યા. અને હવે મારે કોઈ જાદુ કેવું નહીં. એ મારી મોગીનો છે ની આ ખમાન મજાનો વધાવો લ્યા બધાને.
છે
છે.
છે છે.
આવો હડો હવે એકાદો.
ના, હવે હેડવું છે અમારે.
હા.
શું ભલા મોણો હેડું હેડું કરી રહ્યા છો?
ટોરા દોવાનો ટાઈમ થઈ ગયો છો.
હવે હવાર પડશે લઈને જાજો ને.
ના ના, 5 વાગવા આયા.
અરે એમ ભાઈ, બધા ઢોરાવાળા છે, આ તો હરુપાનના લઈને આવ્યો.
ભાઈ, મારે છે ને 1 લીટર દૂધ ડેરી ભરાવાનું હોય છે અને બંધ થઈ જાય ને તો લોચા થાય એમ.
વાત સાચી.
અને મહેમાન, એક સાચી વાત કહું, તમારા કુટુંબ વાળા ભેગા થઈને બેસજો, આ કોક દેવ સાચું લાગે છે.
એ તો એ પ્રશ્ન અમારો.
હા.
લો આવજો હો.
એ જય મોગી માં, જય મોગી માં.
અભિક, એ અભિક,
એ ભૂપતજી, એ ચમ અભિકને બોલાવો.
એને લઈ રહેવો પડશે.
હોભળો મારી વાત.
હા.
અમે બધા જશે, તમે રો. હવાર ફુલેકો આલી અને પછી શાંતિથી આવજો.
હું હવાર ફેર આવ્યો.
ઈ આખો દાડી ધક્કા ના ખાવો હોય.
મારી વાત સાંભળો, મારે બે ભેહો દોવાની છે એટલે હરીભાઈ.
એટલે આઢું રહ્યા હોત તો સારું હતું.
અરે ના ના, આઢું બે અથવાર છે, કોઈને દોવા નહીં દેતી બીજાને. જો ઘરવાળાને દોવા દેતી હોય તો હું ના જાઉં તાણે.
અને હવાર તો એકલા ને આવવાનું છે.
વહેલો આવી જાય, હું વહેલો.
ભુવાજી આવજો હો.
એ આવજો ભાઈ.
એ બધા આવજો.
બધા આવજો.
હા, તો જોતા હો.
ઉમતાઈ.
એ આવજો.
સુખી થો, સુખી થો તાણ.
અભિક,
સુખી થો ને સુખી થો ને કે શું બોલે છે યાર? આવજો આવજો.
એ
દિલુજી આવો.
હું ક્યાં ધોણું છું?
હે?
લે, આડો.
હે?
આ તમાર ભોણો પજે લાગવા આવ્યો. ઊંઝી ગયો હતો આડો.
હે.
ઊંઝી ગયો હતો એ તો.
ઓવે ઓવે.
આરોટે.
ઓવે ઓવે.
એ અમારા ત્રણ ચમ વાજ્યા હતા ખબર છે? કોના હિસાબથી.
એવું એમ?
ઓવે.
એ તો હું સમજી ગયો બધું.
તાણે લો આવજો.
એ આવજો.
હો, સુખી થાજો.
હા દિલુજી.
હું નહીં ધૂણતો.
અલ્યા શું ધૂણતા નહીં, ધૂણતા નહીં. એ રોહિત આવજો રોહિતજી, બેહી જા.
બેવું પડશે.
હા હા, બેહી જા, બેહી જા.
આવતો રે.
એટલે આપણે તો હજુ આશી રાત કાઢવાની છે.
હા, મારું SB HINDUSTANI. હા.